ડાયમંડ નગરમાં આવેલા કારખાનામાં તપાસ કરતા મરનારની ઓળખ દિનેશ મહંતો તરીકે થઈ છે પીપોદરા રહેતો યુવકનો ભાઈ લસકાણા દોડી આવ્યો હતો અને દિનેશ ચાર મહિનાથી લસકાણામાં રહેતો હોવાનું જણાવ્યું હતું કપાયેલું માથું કચરાપેટીમાં નાખતા શખ્સની ઓળખ મુન્ના બિહારી તરીકે થઈ હતી મરનાર દિનેશ મહંતો જે કારખાનામાં નોકરી કરતો હતો ત્યાં જ મૃતકનો મિત્ર મુન્નો પણ નોકરી કરતો હતો પંદર દિવસ પહેલા મુન્નાએ હત્યાના દિવસે દિવસે પગાર લઈ નોકરી છોડી દીધી હતી અને તે જ સાથે દેખાયા હતા જેથી પોલીસે મુન્નાની તપાસ હાથ ધરી હતી તો બીજી તરફ જે રૂમમાં હત્યા થઈ હતી તે કોઈએ ભાડે અપાઈ ન હતી માત્ર હત્યા માટે જ તેનો ઉપયોગ થયો હતો રૂમમાંથી સળિયો પણ મળી આવ્યો હતો જે મૃતકના માથામાં ફટકારી બાદમાં ડોકું કાપવામાં આવ્યું હતું આરોપી ઝડકાવાયા બાદ તેને ચોંકાવનારા સસીટીવી પણ સામે આવે છે હત્યા બાદ આરોપીની મૃતકનું માથું ઝવલા થેલીમાં નાખી રસ્તે ચાલીને જતો જોવા મળી રહ્યો છે જ્યારે અન્ય એક સીસીટીવીમાં આરોપી અને મૃતક બંને સાથે ચાલીને જતા જોવા મળી રહ્યા છે તો સુરત પોલીસે આરોપી મુન્નાની સુરત જિલ્લામાં આવેલા જીઆઈડીસી વિસ્તારમાંથી ધરપકડ કરી લીધી છે હત્યા કરનાર અને જેની હત્યા થઈ તે બંને બિહારના વતની છે પોલીસે સીસીટીવી ફૂટેજમાં દેખાતા શંકાસ્પદ વ્યક્તિને આધારે ગુનાનો ભેદ ઉકેલ્યો છે હત્યા કર્યા બાદ ઘાતકી રીતે ટોકું કાપી કચરાપેટીમાં નાખવા પાછળનો ઇરાદો જાણવા લસકાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ આરોપીની પૂછપરછ કરી રહી છે સુરત શહેરના લસકાણા પોલીસ ના રોજ વિપુલ નગર વગરનું મળી આવેલું હતું જે બાબતે ક્રાઈમ બ્રાન્ચ લોકલ પોલીસ વગેરે દરમિયાન તપાસ કરતા હતા દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથનગરમાં એક નરેશભાઈ સરદારાના મકાન માંથી ડેડ માં જે ધડ અને બીજો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે વણ ઓળખાયેલ હતી એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને લસવાના પોલીસ લાગેલી હતી સતત પાંચ દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે સૌપ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસની મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લુમ્સ કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા પંદર દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો વધુમાં આ માણસ જેને મર્ડર કર્યું તું એ બંને પંદર દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતાથી બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આવ્યા હતા જ્યારે ની રાત્રે દસ અગિયારની રાતમાં આ બંને સાથે કંઈ બાબતમાં બોલાચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એને પેલા સૌપ્રથમ એને પથ્થર માથામાં માર્યો છતાં પણ પેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને માં વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું તો એનાથી એનું ગળું કાપી નાખેલું હતું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો એને ઉકાડામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિકની બેગ લઈ આવ્યો હતો એમાં ભરી એને નાખી આવવાનો હતો પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો सूरत uh, क्राइम ब्रांच ना वो पुलिस इंस्पेक्टर जे जी पटेल चैनगोस्वामी पी ए किरण मोदी वगैरह ने टीम हो सतत सत्तात पांच दिवस सूदी पचास मार्सों टीम चौबीस कर्लाक कैश आकार 24 बाई 21 के एक शिफ्ट में मानस निकले तो रात्रे बार वागे बीजो સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતું એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતો હતું પણ મુન્નાનું સાચું નામ ક્યાંનો રહેવા છે એ ખબર નહોતું અને કાલે એને પીપોદરા વિસ્તાર સુરત ગ્રામ્યની હદમાંથી સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઈશાક મંસૂરીને જે ગોપાલગંજ બિહારનો રહેવાસી છે એને પકડી પાડ્યો છે

અને રાત્રે બાબતમાં બોલાચાલી ઝઘડો થતા મરનારે એની બેન વિશે શબ્દો બોલતા માથામાં પથ્થર માર્યો પછી પણ પેલા લડાઈ વચ્ચે ઝઘડો ચાલતો હતો હાથાપાઈ ચાલતી હતી એમાં ફરીથી એને ગાળું ચાલુ જ રાખી એની મા અને બેન વિશે કહેવા માટે અને ત્યાં ચપ્પુ પડ્યું હતું એનો ઉપયોગ કરીને એને ગળું કાપી નાખ્યું હતું કેટલી ટીમો કામે લાગી હતી કેટલા સીસીટીવી ચેક કરવા માંગી સીસીટીવી સંખ્યામાં તો હું કહી શકું પણ બે ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ સાત થી આઠ ટીમો પચાસ થી વધુ માણસો સતત રાત દિવસ ચોવીસ કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને શોધી કાઢવામાં આવ્યા છે પીપોદરા વિસ્તાર જીઆઈડીસી આ જગ્યા એને છોડી દીધી હતી દિવસે આ માણસનું કોઈ રહેવાનું કે કેવું ઠેકાણું પણ નતું રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાના પણ એનું ઠેકાણું નથી ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ જ એને જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પીપોદરા તરફ જતો રહ્યો હતો એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં કોઈ એને પોતાની ઓળખ નવું અહીંયા બંને સાથે કરતા હતા છેલ્લા પંદર દિવસથી થી એને રહેતા પણ સાથે હતા પણ આ મર્ડર કર્યા પછી એને જગ્યા ઘર બધું છોડી દીધું ત્યાં મકાન માલિકને પણ પોતાનું સાચું નામ ખબર નતી કોઈ ઓળખ પુરાવા નતા હતા એક દિવસ પહેલા જ કામ પર રાખ્યું ત્યાં સુધી સતત એને બે ત્રણ અગિયાર તારીખ ના મર્ડર પછી બે ત્રણ દિવસ રખડતો રહ્યો બધા અલગ અલગ જગ્યા પર ફરતો રહ્યો અને એક દિવસ પહેલા જ કામ પર ફરીથી લાગેલો હતો પોલીસ સતત અલગ અલગ ખાતાઓમાં સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ આ પીપોદ્રા પૂછપરછ દરમિયાન જણા મળ્યું કે આ પહેલા પણ પીપોદરા કામ કરી ચૂકેલો તો એ આધારે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને તમામ ખાતાઓમાં તપાસ કરતા હતા દરમિયાનમાં ખાતાનું વેરીફાઈ કરતા ત્યાંથી એક માણસે ઓળખી બતાવ્યો કે આ માણસ આ જગ્યાએ કામ કરે છે જે આધારે એ ખાતામાંથી પકડી પાડ્યો એને આખું બોડી ઉપાડીને ફેંકી નઈ શકે અને ઝઘડામાં એની બેન વિશે અને મા વિશે પેલા એને પથ્થર જ માર્યો હતો પછી પણ પેલા હાથાપાઈ ચાલુ રહી એટલે ક્યાંક એવું લાગ્યું કે હું એને લડાઈમાં કદાચ ન પહોંચી શકું જેના આધારે એને ત્યાં ચપુ પડી તેનો ઉપયોગ કરી ગળું કાપી દે ગયું